રોહિતસિંહ રાજપૂત ઝોનલ પ્રવક્તા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ આજે રાજકોટ તાલુકાના મગરવાળા ગામના પ્રાથમિક શાળાનો એક નાના ભૂકાઓ પાસે બાળ મજૂરી કરાવતા હોય અને પ્રિન્સિપાલ ની પોતાની કાર છે એમની સાફ સફાઈ કરાવતા હોય તેવા ચોંકાવનારા વિડીયો છે શિક્ષણ જગત માટે ખૂબ જ કલંકિત છે અને આ વાતને વખોડી કાઢે છે કે ક્યાંક ને જે શિક્ષકો જે ગુરુઓ બાળ મજૂરી અને શોષણની વિરુદ્ધના જે કાયદાઓના પાઠ બનાવે છે તે બાળકો પાસે આ રીતના સરકારી શિક્ષકો સાફ સફાઈ અને વેઠ કરાવે શોષણ કરે ખૂબ જ શરમજનક છે અને દુઃખદ છે આ કોઈ ગુજરાતની અંદર પ્રથમ ઘટના નથી છાસ મારે આવી ઘટનાઓ બનતી રહે છે પરંતુ શિક્ષણ તંત્રની ઢીલી નીતિને કારણે કોઈ કડક કાર્યવાહી ન કરવાના બદલે રાજકોટની અને રાજ્યની મોટાભાગની શાળાઓની અંદર નાના બાળકો પાસે સાફ સફાઈ કરાવે છે મધ્ય ભોજનના વાસણ સાફ કરાવે છે આવી રીતના પ્રિન્સિપાલો પોતાના ઘરના કામો નાના બાળકો પાસે કરાવવાની ઘટનાઓ આરંભ આવે છે પરંતુ ક્યાંક ને ક્યાંક આજનો જે વિડીયો છે તે ત્રણ અલગ અલગ ઘટનાઓનો છે એક માટીનો જે ઢગલો છે તેમને ઉપાડવા માટે નાના ભૂલકાઓ કે જેમની ઉંમર સાત થી આઠ વર્ષ છે તેમની પાસે આ મજૂરી કરાવે છે પ્રિન્સિપાલની પોતાની કાર જાણે પોતે કોઈ કોન્ટ્રાક્ટ આપ્યું હોય ગાડીને સાફ કરવાનો તે રીતના નાના ભૂલકાઓ પાસે પાણીની ડોલ સાથે સાફ સફાઈ કરે છે અને ત્રીજો વિડિયો મધ્યા જે જમીને પછી જે વાસણ બગડેલા હોય તે નાની બાળાઓ વાસણ સાફ કરી રહી છે એક તરફ રાજ્ય સરકાર ભંશે ગુજરાત જીતશે ગુજરાત જેવા પ્રોજેક્ટના નામે ખોટી મોટી જાહેરાતો કરે છે ત્યારે રાજ્યનું જે બજેટ છે તેનું તેત્રીસથી પાંત્રીસ ટકા જેટલું બજેટ શિક્ષણ પાછળ જો ખર્ચવામાં આવતું હોય અને આની ગ્રાન્ટો સાફ સફાઈથી માંડીને વહીવટી કામોની તમામ ગ્રાન્ટો સરકારી શાળાઓને આપવામાં આવે છે પરંતુ કોન્ટ્રાક્ટરો અને જે આ અમુક શિક્ષકો પોતાની જે ગ્રાન્ટ છે પોતાના ખર્ચામાં આવી જતા હોય અને એનો જે અર્થનો પૈસો છે નાના બાળકો પાસેથી બાળમજૂરી મજૂરી કરાવે છે ખરેખર ખૂબ જ શરમજનક છે આવી રીતના નાના ભૂલકાઓની માનસિકતા ઉપર ખરાબ અસર થાય જે તમે ગુલામીના પાઠ ભણાવી રહ્યા છો તે કોઈ દિવસ શિક્ષણ જગતની અંદર ચલાવી મળે આ અંગે અમે જિલ્લા શિક્ષણ અધિકારીને રજૂઆત કરી છે અને શિક્ષણ મંત્રીને અમે પત્ર લખીને આ અંગે ધ્યાન દોરીશું કે ભાઈ જે કામ શ્રમિકોને કરાવવાનું હોય જે કોન્ટ્રાક્ટરો પાસે કરાવવાનું તમે જેમની કરોડો રૂપિયાની ગ્રાન્ટો આ અંગે આપો છો તે કામ તો રિયલિટીમાં કોઈ કરતું જ નથી નાના ભૂલકાઓ પાસે કરવામાં આવે છે આમાં બાળકો ભણશે કઈ રીતના વાલી પોતાના બાળકને શિક્ષણિક કારકિર્દી અર્થે શાળાઓ મફત દિવસ પડે છે પરંતુ શાળાઓએ આવું કોઈ દિવસ તપાસ કરતા નથી અને જેને લીધે આવી રીતના બાળકો આખો દિવસ આવી નાના મોટી સાફ સફાઈ અને આવા કામો કર્યા કરે છે અને આના જે પૈસા જે કોન્ટ્રાક્ટરો શિક્ષકો પોતાના ખીચામાં ભરી દેતા હોય ખૂબ જ સરંજનક છે આ બાબતને અમે સખ્ત શબ્દોમાં ઉખડ્યો છે અને આ બાબતે ખૂબ ઉદાહરણરૂપ કાર્યવાહી થાય જેથી ભવિષ્યમાં આવી ઘટનાઓ કઈ રીતના થતી અટકે એ અંગે